ગાંધીધામમાં ગોલ્ડ મેડલ વિજેતા ગ્રેટ ગોલ્ડન સર્કસનો પ્રારંભ. કચ્છ જિલ્લાના પંચરંગી શહેર ગાંધીધામ મુકામે આજથી the great golden circus ગાંધીધામના આંગણે પ્રારંભ થઈ ચૂક્યો છે. ગોલ્ડ મેડલ વિજેતા અને લેસર વીજ ઉપકરણ તેમજ સુશોભિત તંબુઓ સાથેનો સુજ ગ્રેટ ગોલ્ડન સર્કસનો પ્રારંભ થયો. ગાંધીધામમાં દીનદયાળ ડીપીટી ગ્રાઉન્ડ પર જ શોનો પ્રારંભ થયો. તેનું વિધિવત ઉદ્ઘાટન ગાંધીધામ નગરપાલિકાના પ્રમુખ શ્રી તેજસભાઈ પી શેઠ તેમજ ગાંધીધામ નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રીમતી દિવ્યાબેન નાથાણી તેમજ ગાંધીધામ નગરપાલિકાના ચેરમેન શ્રી એ કે સિંઘ તેમજ આ તકે વેલજીભાઈ આહિર, કલમ શર્મા, ભરત મીરાણી તેમજ સર્કસના મેનેજર મહેન્દ્ર કુમારે મહેમાનોનું પુષ્પગુચ્છથી સન્માન કર્યું હતું. પ્રથમ દિને શહેરના વકીલો, ડોક્ટરો, પત્રકારો તેમજ ગાંધીધામ નગરપાલિકાના કાઉન્સિલર અને સામાજિક અગ્રણીઓની વિશાળ હાજરીમાં રિબિન કાપીને સર્કસનો પ્રથમ શો મહેમાનોના હસ્તે ખુલ્લો મુકાયો હતો. વિદેશી કલાકારોના એક એક કલા રજૂ કરતા લોકોનું દિલ જીતી લીધા હતા. આ ઉપરાંત નાના જોકરોએ પણ બાળકોને હસાવીને તરબોળ કરી નાખ્યા હતા. તેમજ ઝૂલાની આઇટમમાં પણ લોકોએ તાળીઓથી સમિયાડો ગજવી મૂક્યો હતો. આ સર્કસમાં આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતું ગુજરાતનું ગૌરવ સમૂહ ગ્રેટ ગોલ્ડન સર્કસ આપના માટે હેરતભર્યા પ્રયોગો, ચમક ડમક રોશની સાથે અદ્યતન lighting, hi-fi stereo sound system સાથે તદ્દન નવા પ્રયોગો રજૂ કર્યા હતા. રશિયન, આફ્રિકન અને મંગોલિયન સર્કસ કલાના પ્રયોગો અને મનોરંજનના ધૂમધડાકા સાથે સહપરિવાર સાથે સેંકડો કલાકારો સાથે અનેક પ્રયોગો રજૂ કર્યા હતા અને મહેમાનોએ નિહાળ્યા હતા. તેમજ અમદાવાદમાં સર્વે પ્રથમ મોતના ગોળામાં ત્રણ ત્રણ મોટરસાયકલોની દિલ ધડક પ્રયોગ, ધૂમ મચાવી લોટપોટ કરી દેતું મસ્ત મનોરંજન ગ્રેટ ગોલ્ડન સર્કસના નવી પ્રયોગોને વિશ્વના મહાન વિભૂતિઓ, પત્રકારો અને પ્રેક્ષકોએ મુક્ત કંઠે વખાણ્યા હતા. તેવી રીતે ગાંધીધામમાં પણ લોકોએ વખાણ્યા હતા. સર્કસની દુનિયામાં બહેતરીન સર્કસ કરવા માટે ગોલ્ડ મેડલ વિજેતા એકમાત્ર ગ્રેટ ગોલ્ડન સર્કસ, જે સર્કસ ગાંધીધામના આંગણે વર્ષો બાદ દીનદયાળ ડીપીટી ગ્રાઉન્ડ પર આવી ગયું છે. તેમજ ગાંધીધામની અંદર એક મહિનો સુધી ચાલનારા આ સર્કસના દરરોજ 3:30, 6:30 અને 9:30 ત્રણ ખેલ સર્કસના યોજાશે. ગાંધીધામ અને કચ્છની જનતા સર્કસનો લાભ લેવા અનુરોધ કર્યો હતો.